હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Neetaben's Cookingમાં. આજે આપણે ટમેટામાં પૌવા નાખીને એક નવો નાસ્તો બનાવશું. આ નાસ્તો એટલો ટેસ્ટી બનશે કે આંગળા ચાટતા રહી જશો. પરંતુ ફ્રેન્ડ્સ, તમને મારી એક રિક્વેસ્ટ છે, જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અહીંયા મેં મીડિયમ સાઇઝના બે ટમેટાં લીધા છે અને અડધો કપ ચોખાના પૌવા લીધા છે. તો આપણે ટમેટાને હવે કટ કરશું, એટલે નાના નાના કટ કરી અને મિક્સર જારમાં એડ કરી અને એની આપણે ગ્રેવી બનાવવાની છે, સ્લરી કરવાની છે. તો આવી રીતે આપણે નાના નાના પહેલાં પીસ કરી લેશું. બંને ટમેટાના આવી રીતે કટકા કરી અને ગ્રેવી બનાવશું. હવે આપણે એક આ મિક્સર જાર લીધું છે અને કટ કરેલા આપણે ટમેટાં છે એ ટમેટાને એમાં એડ કરવાના છે અને આને આપણે પ્યુરી બનાવી લેશું. તો ચાલો આપણે મિક્સરમાં પ્યુરી બનાવીએ. ટમેટાની પ્યુરી આપણી બની ગઈ છે, તો એને આપણે સાઈડ ઉપર રાખી દઈએ અને આપણા અડધો કપ આ ચોખાના પૌવા છે એને આવો એક ચાયણો લઈ અને એમાં ચાળી અને બધું જ ડસ્ટ કાઢી લઈએ. હવે આ ચાળેલા ચોખાના પૌવાને આ પ્યુરીમાં એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરવાનું છે ચમચીની મદદથી. અને ચોખાના પૌવા આપણે કોરા જ લીધા છે, જેથી કરીને અત્યારે પ્યુરીમાં એડ કરશું ત્યારે એ પલળી જશે. તો ચમચીની મદદથી બધા જ ચોખાને આવી રીતે આપણે પ્યુરીમાં મિક્સ કરી દેવાના છે. હવે આપણું આ એક બટેટું બાફેલું છે, મોટી સાઈઝનું બટેટું લીધું હતું અને મેં એને બાફી લીધું છે અને ઉપરથી છાલ ઉતારી લીધી છે. અને હવે આપણે આને આ પ્યુરી છે એ પ્યુરી એમાં ચોખા નાખેલા છે, ચોખાના પૌવા, અને હવે એમાં આપણે બટેટું નાખશું અને સારી રીતે બટેટાને એમાં મેશ કરશું. મેસરની મદદથી આપણે આમાં મેશ કરશું, જેથી કરીને સાથે ચોખાના પૌવા પણ મેશ થઈ જાય. એટલે બટેટું આમાં જ આપણે મેશ કરવાનું છે. તો આવી રીતે બધું જ આપણે મેશ કરી લેવાનું છે અને સારી રીતે. હવે આપણે આમાં મસાલા એડ કરશું. તો સૌથી પહેલાં આમાં ચીલી ફ્લેક્સ, તીખાસ માટે ચીલી ફ્લેક્સ એડ કરશું. અને તમે ચીલી ફ્લેક્સની જગ્યાએ લીલા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. એકદમ ઝીણા ઝીણા કટ કરીને લીલા મરચાં લઈ શકાય છે અથવા તો પેસ્ટ બનાવીને પણ લઈ શકો છો. અને પછી આપણે એમાં ગરમ મસાલો એડ કરશું અને થોડુંક સ્વાદ પ્રમાણે નિમક એડ કરશું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું અને થોડાક તલ એડ કરશું. સફેદ તલ મેં લીધા છે. અને આપણે આમાં લીંબુ નથી નાખવાનું, ટમેટાં છે એટલે. તો થોડીક આપણે ખાંડ એડ કરશું અને બધું જ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. આવી રીતે બધું મિક્સ કરી અને ફરી પાછું એકવાર તમારે ચાખી લેવાનું છે, ટેસ્ટ કરી લેવાનો છે. કંઈ પણ વધતું ઘટતું હોય તો પાછું આપણે એમાં એડ કરવાનું છે. આવી રીતે આપણે મસાલો તૈયાર કરી લેવાનો છે.
એકવાર બધું જ મિક્સ થઈ જાય પછી છેલ્લે આમાં આપણે ચાટ મસાલો એડ કરશું. ચાટ મસાલો એડ કરવાથી એકદમ ચટપટો ટેસ્ટ આવે છે અને મસાલાનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે. તો આવી રીતે છેલ્લે તમારે ચાટ મસાલો એડ કરવાનો છે અને બધું સારી રીતે ફરી પાછું મિક્સ કરી દેવાનું છે. તો આપણે આ પૂરણમાં ભરવા માટેનો મસાલો તૈયાર છે. તો ટમેટામાં પૌવા નાખી અને આપણે આ મસાલો તૈયાર કર્યો છે. પોણો કપ અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે અને એની જગ્યાએ તમે મેંદાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો, પણ તમારે જો હેલ્ધી બનાવવું હોય તો ઘઉંના લોટનો ઉપયોગ કરવાનો છે. તો મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. હવે આપણે એમાં નિમક એડ કરશું. તો સ્વાદ પ્રમાણે નિમક એડ કરશું, થોડુંક આપણે જીરું એડ કરશું અને થોડુંક આપણે એમાં હળદર એડ કરશું. જે કલર આવે એ માટે હળદર એડ કરી છે. અને આપણે થોડીક લાલ મરચું પાવડર એડ કરશું અને એક ચમચી જેટલું એમાં તેલનું મોણ એડ કરશું. એક મોટી ચમચી ભરીને તેલ એડ કરીએ અને સારી રીતે મોણને મિક્સ કરી દેવાનું છે. તો આવી રીતે આમ સારી રીતે બધું મિક્સ કરી દેશું. તેલનું મોણ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે એમાં આપણે થોડું થોડું પાણી એડ કરી અને રોટલીનો લોટ બાંધતા હોય એવો લોટ બાંધવાનો છે. તો થોડોક કઠણ એવો રોટલીનો લોટ હોય, તમને જેવો ફાવે એ પ્રમાણે ઢીલો કઠણ તમારે લોટ બાંધવાનો છે. પણ પાણીને થોડું થોડું એડ કરવું એ ખાસ જરૂરી છે, કારણ કે એકી સાથે પાણીને નથી એડ કરી દેવાનું. તો આપણો લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે એને ઢાંકીને 5થી 10 મિનિટ માટે રેસ્ટ આપીએ. 10 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે લોટને થોડોક આવી રીતે આમ કસણી લેવાનો છે અને એકદમ સ્મૂથ થઈ જાય આવી રીતે કસણવાથી. તો આ લોટમાંથી આપણે એક સરખા બે ભાગ કરશું અને એમાંથી આપણે 3 ભાગ કરશું. ટોટલ આપણે 6 ભાગ કરશું અને બધાના આવી રીતે આમ આપણે ગોળ લુવા બનાવી લેશું. તો એકી સરખા આવી રીતે લુવા કરશું. હવે એક લુવું લઈ અને આવી રીતે આમ આપણે રોટલી બનાવવાની છે. એકદમ જાડી નહીં અને પાતળી નહીં એવી આપણે રોટલી બનાવશું. જુઓ, આવી પાતળી આપણે રોટલી બનાવશું. પહેલાં બધી જ રોટલી આવી આપણે બનાવી લેશું. હવે આપણે બધી રોટલી બનાવી લીધી છે. એમાંથી એક રોટલી આપણે પાટલા ઉપર લેશું અને આપણે જે મસાલો છે એ મસાલાના આમાં એકી સરખા 4 ભાગ પાડશું, જેથી આપણને અંદાજ આવી જાય કે કેટલો મસાલો ભરવો. અને એક ભાગ છે એ રોટલી ઉપર આપણે પાથરવાનો છે અને આવી રીતે આમ બધું આપણે સારી રીતે ફેલાવી દેવાનો છે. તો ચમચીની મદદથી આપણે રોટલી ઉપર બધો જ મસાલો ફેલાવી દેશું. હવે એની ઉપર આપણે બીજી રોટલી આવી રીતે આમ રાખશું અને પ્રેસ કરશું અને એની ઉપર આપણે મસાલો લગાડશું. તો ચમચીની મદદથી મસાલો લઈ અને બધી બાજુ આપણે ફેલાવશું. સેમ પેલી વખત આપણે કરેલું હતું એ જ રીતે મસાલાને આપણે પાથરવાનો છે. તો બધી બાજુ સારી રીતે મસાલાને પાથરી દેશું.
હવે એની ઉપર ફરી પાછી આપણે એક રોટલી આમ રાખશું અને હાથની મદદથી આવી રીતે પ્રેસ કરશું. બધી બાજુ સારી રીતે આપણે પ્રેસ કરી દેવાનું છે. તો જુઓ, તમે જોઈ શકો છો કે હું કેવી રીતે પ્રેસ કરું છું. આવી રીતે હથેળીની મદદથી પ્રેસ કરી અને એક ભાગ આવી રીતે આમ વાળવાનો છે. તો આવી રીતે વાળી અને એની માથે પણ આપણે પ્રેસ કરવાનું છે અને બીજો ભાગ છે એ આવી રીતે આમ વાળશું અને એને ફરી પાછો આપણે પ્રેસ કરશું અને સારું એવું બધું પ્રેસ કરી દેવાનું છે આંગળીની મદદથી. અને હવે જુઓ, આ વીંટો થઈ ગયો છે. તો અમુક જગ્યાએ મસાલો બહાર નીકળે છે, પણ કાંઈ વાંધો નહીં, કોઈ વાત નથી, મસાલો બહાર નીકળે તો. હવે આપણે એક સ્ટીમરમાં પાણી ગરમ મૂકેલું છે અને ગ્રીસ કરેલી થાળી છે, તો એમાં આપણે સ્ટીમ થવા માટે મૂકવાનું છે. તો આવી રીતે આમ સેમ બીજું પણ એવું જ બનાવેલું છે. તો બંને આપણે રાખી દીધા છે અને ગેસને આપણે ફૂલ રાખેલો છે અને 10થી 15 મિનિટ માટે આપણે થવા દેવાનું છે. ઉપરથી ઢાંકણ ઢાંકી દેવાનું છે. તો ઢાંકણ ઢાંકી દેશું આપણે. 15 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે ઢાંકણ ખોલીને જોશું કે જુઓ, એકદમ કૂક થઈ ગયા છે. તો સારી રીતે આંગળીની મદદથી ટચ કરી અને જોઈ લઈએ તો એકદમ કૂક થઈ ગયા છે અને હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો હવે આપણે આને ઠંડા થવા દઈએ. હવે આપણે એક વાસણમાં 2 ચમચી મેંદાનો લોટ લેશું અને 1 ચમચી ચોખાનો લોટ લેશું, જેથી ચોખાનો લોટ નાખવાથી એકદમ ક્રિસ્પી બને છે, એ માટે આપણે ચોખાનો લોટ લીધો છે. હવે આમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક એડ કરશું, થોડીક હળદર એડ કરશું, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી જેટલું કાશ્મીરી મરચું એડ કરશું, થોડાક અજમા એડ કરશું અને થોડાક આપણે તલ એડ કરશું. અને હવે 10થી 12 લીમડાના પાન લીધા છે. એ લીમડાના પાનને એકદમ ઝીણા ઝીણા કટ કરી લેવાના છે અને આમાં એડ કરવાના છે. તો લીમડાના પાનનો ટેસ્ટ સારો આવે છે, તો આપણે લીમડાના પાન આમાં એડ કરશું. હવે આ બધા જ મસાલાને આપણે મિક્સ કરી દઈશું અને પાણી નાખી અને એની સ્લરી બનાવવાની છે. તો થોડું થોડું આપણે પાણી એડ કરતા જઈશું અને એની સ્લરી બનાવશું. તો આપણી આ સ્લરી આવી રીતે આમ જો આટલી જાડી પાતળી રાખવાની છે, તો બનીને તૈયાર છે. ત્યાં સુધીમાં આપણા ઠંડા થઈ ગયા છે. તો એને એક પાટલા ઉપર લેવાનું છે અને ચપ્પુની મદદથી આવી રીતે આમ કટ લગાવવાનું છે. તો આવી રીતે જુઓ, એક આંગળીના દૂરી ઉપર આવી રીતે આમ આપણે કટ લગાવતા જઈશું. તો આવી રીતે બધા જ આપણે કટ કરી લેશું. કટ લગાવીને હું તમને અંદરનો મસાલો બતાવું છું કે જુઓ, આવી રીતે આ મસાલો છે.
તો હવે સ્લરીમાં આપણે આ એક પછી એક ડુબાડતા જવાના છે અને સ્લરીમાં આપણે કોટ કરી લેવાનું છે. તો જુઓ, ક્યાંય પણ ખાલી ના રહેવું જોઈએ, બધે જ સારી રીતે ડુબાડી. એવી રીતે આપણે બે ત્રણને પહેલાં આવી રીતે આમ ડુબાડી લેશું. તો બધા ઉપર આપણે સ્લરીને કોટ કરી દઈશું. સારી રીતે કોટ થઈ જાય એટલે આપણે તેલ ગરમ મૂકેલું છે, તો તેલમાં આપણે આવી રીતે આમ તળવાના છે. તો મૂકતા જશું, તેલમાં પકોડા ઉતારીએ એવી રીતે આને આમ તળતા જવાના છે. તો આવી રીતે આપણે બધા જ આમાં તેલમાં ડુબાડશું. થોડી વાર થાય એટલે ઝારાની મદદથી આવી રીતે હલકા હાથે પલટાવવાનું છે. હલકા હાથે જ પલટાવવાનું છે, નહીંતર એના પડ છૂટા થઈ જશે. જુઓ, ગોલ્ડન કલરના થવા લાગ્યા છે અને તમને એમ લાગે કે હવે આપણે આ ક્રિસ્પી બની ગયા હશે એટલે આપણે આને કાઢી લેવાના છે. તો આવી રીતે એક વખત ઝારામાં બધું જ તેલ આપણે લઈ અને આવી રીતે આમ નિતાળી લેવાનું છે. હવે આને એક પ્લેટમાં લેશું અને નીચે ટિશ્યુ પેપર રાખેલું છે, જેથી વધારાનું બધું જ તેલ છે એ શોષાઈ જાય. જુઓ, આ બની ગયા છે અને ખાટી મીઠી આંબલીની ચટણી સાથે આ ખૂબ જ સરસ લાગે છે. તો એક સર્વિંગ પ્લેટમાં ખાટી મીઠી ચટણીની આંબલી લીધી છે અને એમાં આપણે આને લેશું અને એ એકદમ સરસ એવો આપણો આ નાસ્તો બનીને તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરજો અને જો ગમી હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.